ઘોઘાના મચ્છીવાડા વિસ્તારમાં પતિ પત્ની વચ્ચે થયેલા ઝઘડાનું સમાધાન કરવા માટે જમાઈને સાસરે બોલાવવામાં આવ્યા હતા. બાદ જમાઈને માર મારતા તેમને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘોઘાના મચ્છીવાડમાં પતિ પત્ની વચ્ચે થયેલી માથાકૂટનું સમાધાન કરવા માટે શેખ રિયાઝુદ્દીનભાઈ મુસાજીભાઈને તેમના સાસરે બોલાવવામાં આવ્યા હતા. તે સમયે ઉગ્ર બોલાચાલી થતાં બાદ વહાબભાઈ શેખે રિયાઝુદ્દીનભાઈ શેખને માર માર્યો હોવાને લઈ તેમને સારવાર અર્થે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા પોલીસે ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી હતી.
શેખ રિયાઝુદ્દીન.
ક્યાં રહ્યો છો તમે?
ઘોઘા મચ્છીવાડા.
શું બનાવ બન્યો હતો?
બનાવ કે મારી ફેમિલીમાં પર્સનલી મેટર હતી અમારી, એના માટે કરીને અમે પ્રમુખે મારી સસુ સસરાની ને બાયરીને બધાને બોલાવ્યા હતા ને 2:30 વાગે મને કોલ કરીને બોલાવ્યા કે તમે અહીં આવો ને સસુ સસરા તારા અહીં બેઠા છે એમ. તો ત્યાં ગયા તો ત્યાં કે તારી બાયરી છૂટી થવા માગે તો ભલે, મેં કીધું હું કરી નાખીશ રાજી ખુશીથી, એ લોકો સામેથી કરવા માગે તો હું કરી નાખીશ. એમાં મારી બાયરી ઉપર અમારે બાયરી પાવર તે વાત કરવા માંડી મારા સાથે. તો અમે થોડુંક કીધું કે ભાઈ, હું મારી છોકરીને ખરાબ પીરાઈ શકે, છોકરી હું રાજી ખુશી બે લઈ લેવું. એમાં ભાઈ પ્રમુખે મોઢે તમાચો પેલા માર્યો મને ને પછી બેટ લીધો મારવા માટે, લાકડાનો બેટ આવે છે એ બેટે બેટે માર્યો. હું પહેલાં તમાચા મોઢે માર્યા ને પછી હું બેટે બેટે માર્યા.
કેટલા જણા હતા એ મારવા?
હતો મારવામાં એક જ. પછી પાછા મારીને હું કેસ કરવા ગયો તો પછી બધા મારા ઘરે 25, 50, 60 માણસ મારા ઘરે ગયા મારવા.
શું નામ છે મારનાર?
મારનારનું નામ વાહભાઈ પ્રમુખ.